નમસ્કાર, જય આદિવાસી, જય જોહર. હું ધનરાજ વસાવા આજ રોજ આ વિડીયોના માધ્યમથી આપને એક વાત કહેવા માંગુ છું. છેલ્લા નવ દિવસથી આજે બ્રિટાનિયાના કર્મચારીઓનો નવમો દિવસ હતો. તેમના બેઝિક પગાર વધારા મુદ્દે એ લોકો ધરણા પર બેઠેલા હતા. તેમ છતાં આજ રોજ, આજ દિન સુધી આ બ્રિટાનિયા કંપનીના પેટનું પાણી નથી હલ્યું અને આજે જે તેમને જવાબ આપવાનો હતો તેનો કોઈ એમણે તેમના તરફથી ઉત્તર આપ્યો નથી અને હજુ સુધી કોઈ જાતની પ્રતિક્રિયા નથી આપી. તે એમનું આ વલણ શું બતાવવા માંગે છે? આ કંપની એવું સમજી બેઠી છે કે એ સરકારની સાથે મળીને કે કોર્પોરેટ સેક્ટરનું જે સરકાર ઉપર દબાણ છે, તો એ દબાણ એ દબાણ હેઠળ જોર જુલમ લાવીને આ જે કર્મચારીઓ છે તેમની તેમનો હક નાબૂદ કરી દેશે, તેમની માંગોને આપણે એ લોકો દૂર કરી દેશે. આ શું બતાવવા માંગે છે? પણ હું આ વિડીયોના માધ્યમથી એ કંપનીના કર્મચારી, ઉચ્ચ અધિકારીઓ અને માલિકોને જણાવી દઉં કે આ મજદૂરોની એકતા અને એ જ એમની તાકાત છે. તમે ગમે એટલી આજે જોર જુલમ કરો, પણ એ લોકો એમના હક, જે અધિકાર, જે એમનો પગાર માંગી રહ્યા છે તે એમનો અધિકાર છે અને એ જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી તે લોકો અને અમે પણ તેમને સમર્થન આપવાનું નહીં છોડીએ. આવતીકાલે કલેક્ટર ઓફિસ સવારે અગિયાર વાગે તારીખ બે એપ્રિલના રોજ હું આ ભરૂચ જિલ્લામાં આવેલા તમામ જીઆઈડીસીમાં કામ કરતા દરેક કર્મચારીઓને વિનંતી કરું છું કે આવી એક નહીં, આવી ઘણી કંપનીઓ આજે ભરૂચ જિલ્લામાં છે જે કર્મચારીઓનું શોષણ કરે છે, તેમને પૂરતો પગાર આપતો નથી, કોન્ટ્રાક્ટ પ્રથા લાગુ કરી દીધી છે, એનાથી પણ અન્યાય થાય છે. તો આપ સૌને હું વિનંતી કરીશ કે આપ સૌ પણ ખૂબ મોટી સંખ્યામાં કાલે સવારે અગિયાર વાગે કલેક્ટર કચેરી ઉપસ્થિત રહો અને આ જે ત્રણસો અગિયાર કર્મચારીઓ બ્રિટાનિયાના લડત લડી રહ્યા છે પોતાના હક અધિકાર માટે, તેને સાથ સહકાર આપવા માટે આપ સૌ પણ જોડાઓ તેવી મારી આપ સૌને વિનંતી છે. જય હિન્દ, જય ગરવી ગુજરાત, જય આદિવાસી, જય જોહર.